નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 23/8/2025ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કર્યું? મેષ રાશિવાળાએ છે ને આજે શનિની આરાધના કરવી જોઈએ અને મજૂર જેવા માણસને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્ર ધારણ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે થોડી ખીર બનાવી ભગવાન શનિને ધરાવી અને એ ખીરનો પ્રસાદ તમારે લોકોને આપવો જોઈએ અને પોતે બી આરોગવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને બાકી આપતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કૌટુંબિક વડાઓની, જે વડીલ છે કુટુંબમાં, તે લોકોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે રોડ પર જતા હોય આપણા વાહન પર અને આપણાથી મોટું વાહન આગળ ચાલતું હોય તો એને ઓવરટેક કરવાનો પ્રયાસ કરતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને શનિના દર્શન કરવા જોઈએ અને શનિને પીળું ફૂલ અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા કુટુંબના કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે અમાસના દિવસે કોઈ ગરીબને પગરખાનું દાન આપવું જોઈએ અને શનિની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે એક સૂકું જટાવાળું નારિયેલ અને એક 50 ગ્રામ જેટલા કાળા મરી, આજે શનિવારી અમાસ છે તો આ બે વસ્તુ તો તમે ભગવાન શનિને દાન કરો છો તો ખૂબ સારા ફાયદાઓ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી વર્તનનો કંટ્રોલ ગુમાવવાનો નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ પણ આજે શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને આજે સત્યનો સાથ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજાની સલાહ માનીને પોતાના અંગત સંબંધો બગાડતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. આજે અમાવસ્યા છે તો નારિયેલનું દાન અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ ખરીદવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનું સ્નાન કરાવવું જોઈએ અને ભગવાનની સામે સૂકા કોપરાની વાટીમાં કાળા તલ ભરીને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો નહીં આપતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે અમાવસ્યાના દિવસે ખીર પૂરી વડાનું ભોજન બનાવી અને મજૂરોને જમાડવા જોઈએ. શું નથી કરવાનું? વ્યાપારમાં ધંધામાં કોઈને પણ દગો નહીં આપતા અથવા કોઈને છેતરતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ શનિવારી અમાવસ્યાનો લાભ લેવાનો જ. તમારો અત્યારે જે શનિનો સમય ચાલે છે તે થોડોક તકલીફવાળો છે, તો આ દિવસે ખીર, પૂરી, વડા આ વસ્તુ ભગવાનને ધરાવી એને ખાજો અને પ્રસાદ રૂપે વહેંચી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ અને ભગવાનને બદામ, તેલ, મરી, કાળા અડદ આવી વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા બૂટ ચંપલ ચોરાઈ ન જાય એનું ધ્યાન રાખજો. એ ચોરાઈ ગયા તો તકલીફ થશે, આને ચોરાવા દેતા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે શનિવારી અમાવસ્યાના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.